અંકલેશ્વર પાસે નેશનલ હાઈવે પર શંકાસ્પદ ડીઝલ સાથે એક પિકઅપ વાન ઝડપાઈ હતી. પોલીસે 4.13 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. અંકલેશ્વર રૂરલ પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે સમય દરમિયાન કાપોદ્રા ગામ પાસે સાંઈ દર્શન સોસાયટીની બાજુમાં એક ઈસમ પિકઅપ ગાડીમાં રાખેલ કારબા પરથી પાઇપ દ્વારા આઈસર ગાડીમાં ડીઝલ ભરી રહ્યો હતો તેવી બાતમી મળી હતી. મળેલી બાતમીના આધારે પોલીસે તાત્કાલિક સ્થળ પર પહોંચી તપાસ કરતા સંદિગ્ધ પિકઅપ ગાડી મળી આવી હતી. તપાસ દરમિયાન પિકઅપમાં રહેલ ત્રણ કારબામાંથી કુલ 85 લીટર ડીઝલ મળી આવ્યું હતું. પિકઅપ ચાલક વિજય ગણેશ વસાવા રહે કાપોદ્રા પાસે ડીઝલ અંગેના બિલ કે કાયદેસરના પુરાવા માંગતા તે રજૂ કરી શક્યો ન હતો, તેમજ સંતોષકારક જવાબ પણ ન આપ્યો હતો, જેથી પોલીસે તેની અટકાયત કરી. પોલીસે કુલ 7,650ની કિંમતનું 85 લીટર ડીઝલ, જ્યારે 4 લાખની પિકઅપ ગાડી અને રૂપિયા 5,000નો મોબાઈલ ફોન મળી કુલ 4,13,600નો મુદ્દામાલ જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી છે.